પ્રશ્ન નંબર 1. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા થયો? A Delhi, B Punjab, C Assam, D Chandigarh. સાચો જવાબ છે બી પંજાબ. પ્રશ્ન નંબર 2. ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવનાર કોણ હતો? A Ziauddin Barani, B Amir Khusro, C Khafi Khan, D Abul Fazl. સાચો જવાબ છે બી અમીર ખુસરો. પ્રશ્ન નંબર 3. મુમતાજ મહલનું સાચું નામ શું હતું? A Begum Bano, B Mumtaz Bano, C Razia, D Arjumand Bano. સાચો જવાબ છે ડી અર્જુમંદ બાનો. પ્રશ્ન નંબર 4. શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? એ 23, બી 30, સી 24, ડી 21. સાચો જવાબ છે ડી 21. પ્રશ્ન નંબર 5. મુઘલકાળના અંતભાગમાં ખૂબ જ પ્રસિદ્ધ થયેલા ઉર્દુ શાયર વલી ગુજરાતી કયા શહેરના હતા? A Ahmedabad, B Surat, C Bhuj, D Vadodara. સાચો જવાબ છે એ અમદાવાદ. પ્રશ્ન નંબર 6. રાજ્યમાં કટોકટી જાહેર કરવાની સત્તા કોની પાસે હોય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ગવર્નર, ડી સંસદ. સાચો જવાબ છે બી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 7. ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? A Ankleshwar, B Palanpur, C Sanand, D Mithapur. સાચો જવાબ છે સી સાણંદ. પ્રશ્ન નંબર 8. હલ્દીઘાટના યુદ્ધમાં મેવાડની સેનાનું નેતૃત્વ કોણે કર્યું હતું? A Maharana Pratap, B Hakim Khan Suri, C Bhima Shah, D Bindana Jhalaman.
સાચો જવાબ છે 1. મહારાણા પ્રતાપ. પ્રશ્ન નંબર 9. કાળુ રાજુના પાત્રો કઈ નવલકથાના પાત્રો છે? 1. માનવીની ભવાઈ, બી. વળામણા, સી. મળેલો જીવ, ડી. ગુજરાતનો નાથ. સાચો જવાબ છે 1. માનવીની ભવાઈ. પ્રશ્ન નંબર 10. તાપી નદી કોને મળે છે? 1. નર્મદા નદીને, બી. બંગાળાની ખાડીને, સી. ખંભાતના અખાતને, ડી. ગંગા નદીને. સાચો જવાબ છે સી. ખંભાતના અખાતને. પ્રશ્ન નંબર 11. ઐતિહાસિક કૃતિય આઈને અકબરીના લેખક કોણ? A. Amir Khusro, B. Akbar, C. Firoz Shah, D. Abul Fazal. સાચો જવાબ છે ડી. અબુલ ફજલ. પ્રશ્ન નંબર 12. રાફેલ નડાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? A. Chess, B. Hockey, C. Tennis, D. Golf. સાચો જવાબ છે સી. ટેનિસ. પ્રશ્ન નંબર 13. ઢાઈ દિન કા ઝોપડા ઇમારત કોને બનાવી છે? 1. Firoz Tughlaq, B. Alauddin Khilji, C. Iltutmish, D. Qutubuddin Aibak. સાચો જવાબ છે ડી. કુતુબુદ્દીન ઐબક. પ્રશ્ન નંબર 14. ટીપુ સુલતાન કયાનો શાસક હતો? 1. Bardoli, B. Mysore, C. Chandrapur, D. Delhi. સાચો જવાબ છે બી. મૈસૂર. પ્રશ્ન નંબર 15. યમુના નદી કોને મળે છે? 1. ગંગા નદીને, બી. અરબ સાગરને, સી. ચિનાબ નદીને, ડી. બંગાળાની ખાડીને.
સાચો જવાબ છે એ ગંગા નદીને. પ્રશ્ન નંબર 16. સૌથી વધુ પ્રોટીન કયા કઠોળમાં હોય છે? એ ચણામાં, બી અડદમાં, સી વાલમાં, ડી મગમાં. સાચો જવાબ છે ડી મગમાં. પ્રશ્ન નંબર 17. રોજ સવારે કઈ શાકભાજી ખાવાથી વાળ સફેદ થતા નથી? એ બટેકા, બી ટમેટા, સી ગુવાર, ડી ડુંગળી. સાચો જવાબ છે બી ટમેટા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.